નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો APANU RAJULA ન્યૂઝ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું સુપ્રખ્યાત ભગુડા મોગલધામ ખાતે 28મા પાટોત્સવની તૈયારીને લઈને મોગલધામ ટ્રસ્ટના પ્રમુખ અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વિગતની વાત કરીએ તો મહુવા તાલુકાના ભગુડા મોગલધામ ખાતે આગામી 20 મેના રોજ 28મા પાટોત્સવની ઉજવણીને લઈને ભવ્ય તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં ફૂલો તેમજ લાઇટ ડેકોરેશન સહિત વિવિધ ડેકોરેશન સાથે સુંદર મજાનો શણગાર કરાઈ રહ્યો છે. ત્યારે ભગુડા મોગલધામ ખાતે સેવા આપતા 5500 સ્વયંસેવકો ભાઈઓ બહેનોનું સન્માન સમારોહ યોજાયો હતો. ત્યારબાદ મોગલધામ ખાતે 28મા પાટોત્સવને લઈને મોગલધામ ટ્રસ્ટના પ્રમુખ અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન લોક સાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા પત્રકાર મિત્રોનું પણ સન્માન કરાયું હતું. ભગુડા મોગલધામ ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે અને દરરોજ માટે મોગલધામ ખાતે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મોગલમાના આશીર્વાદ લેવા માટે આવતા હોય છે. ત્યારે મોગલધામ ખાતે 28મા પાટોત્સવને લઈને ભાવિ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો છે. 20 મેના રોજ પાટોત્સવમાં માગલ શક્તિ એવોર્ડ યોજાશે. આ કાર્યક્રમમાં ખાસ રામકથાકાર પૂજ્ય મોરારી બાપુ ઉપસ્થિત રહેવાના છે. એવોર્ડ બાદ ભવ્ય સંતવાણી લોક ડાયરો પણ યોજાવાનો છે. આ લોક ડાયરામાં નામાંકિત કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવવામાં આવશે. ભગુડા મોગલધામ ખાતે 28મા પાટોત્સવની તૈયારીઓનો લઈને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા હતા APANU RAJULA ન્યૂઝ.
જય મા મોગલ. ભગુડા ધામના આંગણે 28મો જ્યારે પાટ ઉત્સવ છે તો મા ભગવતીના સાનિધ્યમાં આવો ઉજળો પર્વ અને આ 11મો મોગલ શક્તિ એવોર્ડ, ત્યારે આ વર્ષે પણ 6 જણાને મહાનુભાવોને, વડીલોને 6ને એવોર્ડ છે, બેને વિશેષ સન્માન છે. અને રાત્રિના આપ જાણીએ છીએ કે દર વર્ષે જબરદસ્ત સંતવાણી હોય છે. કલાકારોના આપણા દરેક કલાકારો અહીંયા ભાવથી પધારે છે અને પૂજ્ય મોરારી બાપુથી લઈ અને આપણા શેરનાથ બાપુ, ઇન્દ્રભારતી બાપુથી લઈ અને આપણે જીણારામ બાપુ સુધી અને આપણા કવિ નરસિંહનાથ બાપુ, આવા દરેક સંતોની પણ અહીંયા હાજરી અમારી ઉપર ખૂબ એની દયાથી, કૃપાથી અમારી ઉપર કૃપા રાખે છે. અને અહીંયા લગભગ વિશ્વમાંથી જેને જે માની શ્રદ્ધા હોય છે એ ઘણા બધા દેશોમાંથી પણ મિત્રો સાયના પાટ ઉત્સવ માટે અહીંયા આવે છે. એનું ભગુડા ધામ વતી હું હાર્દિક સ્વાગત કરું છું. અને આ ભગવતી આપણી પર કાયમ આવી કૃપા કરતા રહે એવી માના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને ગયા વર્ષે મને પરફેક્ટ યાદ છે કે 1.5 લાખ માણસોએ પ્રસાદ લીધેલ, તો આ વર્ષે પણ અમે 2 લાખ માણસોની ગણતરી રાખીને આ વખતે રસોઈની અમે તૈયારી કરી રહ્યા છીએ. તો એ પણ અને રાત્રિના પ્રોગ્રામમાં પણ લગભગ 2 લાખ જેટલું માણસ અવશ્ય હોય જ છે. દિવસે ઘણા માણસો પ્રસાદ લઈને પાછા નીકળી જતા હોય, પણ રાત્રિના પણ 2 લાખ જેવી માનવ મેદની મા મોગલ સ્વરૂપની અહીંયા હાજરી હોય છે. એટલે માના આ દરબાર વતી આપ બધાયનું આઈને હાર્દિક સ્વાગત કરું છું અને આ કાર્યક્રમમાં પધારવા બધાને ભાવભીનું આમંત્રણ આપું.
ભાઈ, આજે સેવકોનું સન્માન છે.
આજે આપણે જે વર્ષ દર આખા વર્ષમાં અલગ અલગ દિવસોના બધાના વારા હોય છે, એવા આજે આપણે 5500 સ્વયંસેવકો એ મા ભગવતીની અહીંયા દરબારમાં આવીને સેવા આપતા હોય છે. તો એવા સ્વયંસેવકોનું આજે અમે એમનું પણ આજની તારીખે સન્માન રાખ્યું છે. અને બહેનો માટે મા ભગવતીના પ્રસાદ રૂપે સાડીઓ અર્પણ કરવાની છે અને ભાઈઓને ટી શર્ટ અને શાલ અર્પણ કરવાની છે. એ પણ માના પ્રસાદી રૂપે અમે અર્પણ કરીએ છીએ. એ પણ અમારા માટે આનંદની વાત છે.